કંઈ નહીં, આજે મેં ઘરે જ છું ને, તો ઘરે બેસીને મમ્મીની ગાળ ખાઉં છું. So hello, good morning guys. તો સવાર સવારમાં વરિયાળીવાળું પાણી પીને હું બેસી ગઈ મેથી ભાજી કાપવા માટે, કેમ કે આજે હું બનાવવાની છું મેથીના અને બટાકાના ભજીયા. તો મેથી ભાજી એવું સમારીને મેં બનાવી દીધા મસ્ત ભજીયા. બન્યા નહીં એટલી વારમાં તો મોઢામાં પાણી આવી લાગ્યું, તો ફટાફટ ખાઈ બી લીધા. આ લોકો ઘરે આવે એટલે કાંઈ ને કાંઈ ધતિંગ તો થાય જ. આ લોકો હવે છે ને જમરૂક તોડે છે, પછી પડી ગયું એટલે મને બતાવવા આવે છે જમરૂક, તો મેં બી થોડું ખાઈ લીધું. પછી હું બેસી ગઈ જમવા માટે. હમણાં તો મસ્ત તડકો પડે છે એટલે શાંતિ છે ને. એટલે આજે તો એટલા ક્યુટ ક્યુટ વાદળ હતા ને, આવા મસ્ત વાદળ હોય તો કેટલા મસ્ત ફોટોઝ આવે ને. <laughs> મને તો ફોટોસ પાડવાનું જ દેખાય. પછી મમ્મીએ દુકાને મોકલાવી હતી તો દુકાને ગઈ. ત્યાંથી આના હારું જેમ્સ લાવેલી, પણ અડધી મેં બી ખાઈ લીધી. પછી સાંજે મસ્ત બહાર ચાલ્યા કરતી હતી. હેરસ્ટાઈલ તો સાંજ સુધીમાં મારી એવી થઈ જાય ને કે પાર્લરવાળી બી શરમાઈ જાય. મારે આજે જવાનું હતું વાસ્કુઈ, પણ જવાયું નહીં, તો કાલે આપણે જશું વાસ્કુઈ. તમને બી લઈ જ જવા કે સાથે સાથે વ્લોગમાં. તો મળીએ કાલે, બાય.